છોટાઉદેપુર જિલ્લાના 4 શિક્ષકોને કરાયા છે સસ્પેન્ડ. એક વર્ષ કરતાં પણ વધુ સમયથી સતત ગેરહાજર રહેતા હોવાને લઈ કરાઈ શિક્ષાત્મક કાર્યવાહી. લવેડ પ્રાથમિક શાળાના પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ તેમજ કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા તાલુકો સંખેડાના શાહ જાગૃતિબેન ગોપાલદાસ તેમજ બરોલી પ્રાથમિક શાળાના પટેલ આકાશકુમાર મહેન્દ્રભાઈ અને ઈટાવડા પ્રાથમિક શાળાના પટેલ ભાવનાબેન જયંતિભાઈને કરાયા છે સસ્પેન્ડ. એક શિક્ષિકા છેલ્લા 6 વર્ષથી ગેરહાજર હોવાનું અને અમેરિકાના નાગરિક બની ગયા હોવાનું પણ સમાચારો પ્રસિદ્ધ થતા શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું હતું. ગત 15 જુલાઈના રોજ શિક્ષણ વિભાગે પાઠવી હતી છેલ્લી કારણદર્શક નોટિસ, ત્યારે નોટિસનો કોઈ પ્રત્યુત્તર ન મળતા શિક્ષણ નિયામક ગાંધીનગરના આદેશથી કરાયા છે સસ્પેન્ડ. આ તકે જસવંતસિંહ પરમાર શું જણાવી રહ્યા છીએ જાણીએ.
અત્રેના છોટાઉદેપુર જિલ્લાના 4 શિક્ષકો છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર હોવાનું માલુમ પડેલ છે. તેઓને 15/7ના રોજ આપણે કારણદર્શક નોટિસ આપી ખુલાસો માગેલ છે. જેઓએ આજ દિન સુધી કોઈપણ ખુલાસો રજૂ ન કરવાથી તેમના ખુલાસાને ધ્યાનમાં રાખ્યા સિવાય રાખેલ ન હોય, ખુલાસો આપેલ ન હોય, આજરોજ માન્ય નિયામક સાહેબની સૂચના અનુસાર પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ, કુંડી નવા લવેડ પ્રાથમિક શાળા તાલુકો બોડેલી, શાહ જાગૃતિબેન ગોપાલદાસ કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા તાલુકો સંખેડા, પટેલ આકાશકુમાર મહેન્દ્રભાઈ બરોલી પ્રાથમિક શાળા તાલુકો બોડેલી અને પટેલ ભાવનાબેન જયંતિભાઈ ઇટવાડા પ્રાથમિક શાળા તાલુકો છોટાઉદેપુરને આપણે સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી કરેલ છે. કુલ આપણે 8 શિક્ષકો હતા. તે પૈકી આપણે એક શિક્ષક ગુમ થયેલ છે અને એમની સામે એફઆઈઆર પણ નોંધાયેલી છે. એટલે સરકારશ્રીના પરિપત્ર મુજબ 7 વર્ષ સુધી આપણે એમને લિયન 7 વર્ષ સુધી કોઈપણ કાર્યવાહી કરવાની થતી નથી, છતાં પણ આપણે એમને લિયન પર મૂકેલ છે. બાકીના જે એક શિક્ષક છે એમને પોતે રાજીનામું આપી દીધેલું છે અને બાકીના જે 2 ટીચર છે એ આપણે 1 વર્ષ કરતાં ઓછા સમયગાળામાં એમણે સતત ગેરહાજર રહેલા છે, એટલે એમને કારણદર્શક નોટિસ આપી આપણે ખુલાસો માગેલ છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.